આગામી સમયમાં બંગાળના ઉપસાગરમાં જે લો પ્રેશરમાંથી ચક્રવાત થઈ રહ્યું છે તેની અસર લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં અને ગુજરાતના અન્ય ભાગોમાં આવી શકવાની શક્યતા રહેશે. તારીખ પચીસથી છવ્વીસ કે અઠ્યાવીસમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે, જેના ભેજના કારણે ગુજરાતમાં અસર થશે. અરબ સાગરનું લો પ્રેશરની અસરની ગુજરાત પર નહીવત થવાની કે શક્યતા ત્યાંની શક્યતા અસરની ઓછી રહેશે. પરંતુ બેથી આઠ ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમી વિક્ષોભ આવશે. બંગાળ ઉપસાગરનો ભેજ અને લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જે વાદળવાયુ થવાની શક્યતા રહેશે, જેની સંયુક્ત અસરના કારણે ગુજરાતનું હવામાન પલટાશે અને વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતમાં ક્યારેક હળવા છાંટા પણ પડી શકે અને લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, અમરેલીના કેટલાક ભાગો, સુરત, નવસારીના, ભરૂચના ભાગોમાં વાદળવાયુ કે છાંટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વાદળો આવવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વાદળવાયુ કે અસર રહેશે, ક્યાંક છાંટા પડી શકે. જો સિસ્ટમ મજબૂત હશે તો હળવો વરસાદ પણ થઈ શકે. અને ડિસેમ્બરના લગભગ બીજા કે ત્રીજા સપ્તાહમાં એમ જે ઓ મજબૂત થતાં લગભગ હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા રહેશે અને આ અરસામાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પરંતુ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. એટલે ત્રીજા સપ્તાહમાં વાદળો હટી જતાં આકરી ઠંડી પડવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરમાં એક પછી એક આવતા પશ્ચિમી વિક્ષોભના કારણે અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે ભેજના કારણે ગુજરાતનું હવામાન વારંવાર પલટાશે. આથી ખેડૂત ભાઈઓએ વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.